દર્શક મિત્રો નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા ikhedut portal પર અત્યારે એક નવીન યોજના અમલમાં મૂકવામાં આવેલ છે, જેમાં મિની ટ્રેક્ટર, એની સાથે mini rotavator, mini cultivator, mini trolley અને મિની ટાંકામાં પણ એક સાથે એક જ યોજનામાં સબસિડી આપવામાં આવશે. આ યોજના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. કૃષિ યાંત્રિકરણમાં પ્રોત્સાહિત કરવા માટેના કાર્યક્રમ અંતર્ગત આ તમામ ઘટકોમાં સહાય આપવામાં આવશે. આ ઘટકમાં કેટલી સહાય આપવામાં આવશે એના વિશે આપણે વાત કરીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો, એમને મિની ટ્રેક્ટર એટલે કે 20 પીટીઓ હોર્સ પાવર સુધીનું, એમાં ખર્ચના 50% અથવા રૂપિયા 1.25 લાખ બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. ઉપરાંત રોટાવેટર, મિની રોટાવેટર, એમાં ખર્ચના 75% અથવા રૂપિયા 60,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. ઉપરાંત કલ્ટિવેટર મિની, એની ખરીદી પર ખર્ચના 75% અથવા રૂપિયા 15,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. ઉપરાંત મિની ટ્રેલર, એની ખરીદી પર ખર્ચના 75% અથવા રૂપિયા 60,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. ઉપરાંત પાણીનું ટેન્કર જે મિની આવે પાણીનો ટાંકો, એની ખરીદી પર 75% ખર્ચના 75% અથવા રૂપિયા 60,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. આમ આ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ 3,20,000 સુધીની સહાય આ યોજના અંતર્ગત મળવાપાત્ર છે. આ સિવાયના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના જે સામાન્ય વર્ગના ખેડૂતો હોય એમને કેટલી સહાય મળશે એના વિશે આપણે વાત કરીએ તો મિની ટ્રેક્ટર 20 પીટીઓ એસપીની સુધીના એની ખરીદી પર ખર્ચના 25% અથવા રૂપિયા 75,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. ઉપરાંત દર્શક મિત્રો, રોટાવેટર, મિની રોટાવેટર એની ખરીદી પર ખર્ચના 50% અથવા રૂપિયા 40,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. ઉપરાંત મિની કલ્ટિવેટરની ખરીદી પર આ ખેડૂતોને ખર્ચના 50% અથવા રૂપિયા 10,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. ઉપરાંત દર્શક મિત્રો, મિની ટેલરની ખરીદી પર આ ખેડૂતોને ખર્ચના 50% અથવા રૂપિયા 40,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. ઉપરાંત દર્શક મિત્રો, આ ખેડૂતોને પાણીનું ટેન્કર, મિની પાણીનો ટાંકો આવે એની ખરીદી પર ખર્ચના 50% અથવા રૂપિયા 40,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. આ ખેડૂતોને આ તમામ સાધનોની સહાય કુલ મળીને 2,05,000 સુધીની આપવામાં આવશે. આમાં જે તે ખેડૂતોએ ટ્રેક્ટરની સાથે અન્ય ચાર સાધનો, તમામ સાધનો ખરીદી કરવા હોય તો પાંચે પાંચ સાધનોની એકસાથે આપ સૌ ખરીદી કરી શકો છો, અથવા ટ્રેક્ટરની સાથે રોટાવેટર અથવા કલ્ટિવેટર બેમાંથી એક સાધનની ખરીદી ફરજિયાત કરવાની રહેશે. ઉપરાંત મિની ટ્રેલર એટલે કે મિની ટ્રોલી અથવા પાણીનું ટેન્કર બેમાંથી એક પણ આપ સૌ આની સાથે ખરીદી કરી શકો છો. અને જો જે તે ખેડૂત પાસે મિની ટ્રેક્ટર પહેલેથી જ હયાત હોય તો તેઓ મિની ટેલર અથવા મિની પાણીનું ટેન્કર એની સહાય આપ સૌ લઈ શકો છો. દર્શક મિત્રો, જો આપની પાસે ટ્રેક્ટર ના હોય તો ટ્રેક્ટરની સાથે આપ સૌ પાંચે પાંચ સાધનોની ખરીદી કરી શકો છો. આ સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી આપ સૌએ ગુજરાત સરકારના ikhedut portal પર બાગાયત વિભાગની યોજનાઓમાં કૃષિ યાંત્રિકરણમાં પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ એ ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો તારીખ 8 મે 2025થી 31 મે 2025 સુધી ચાલુ રહેશે. આથી લાભ લેવા માંગતા ખેડૂતોએ આ સમયગાળામાં ઓનલાઈન અરજી કરી દેવી. ઓનલાઈન અરજી કરવા માટે દર્શક મિત્રો, આપ સૌએ તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસીએ એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂત ભાઈઓ શિક્ષિત હોય છે, તો તેઓ બહાર ક્યાંય ન જતા, ખર્ચ ન કરતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી ઓનલાઈન અરજી કરી શકે છે. જી હા દર્શક મિત્રો, આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું. આ વિડીયોમાં જોઈને આપ સૌ આ વર્ષમાં જે ખેડૂત નોંધણી કરવાની આવી છે એ ખેડૂત નોંધણી અને જે તે સાધનમાં સબસિડી માટે ઘરે બેઠા મફતમાં ફોર્મ ભરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો 7/12 અને 8 અ, આધાર કાર્ડ, બેંક પાસબુક અને મોબાઈલ નંબર, આ મુજબના ડોક્યુમેન્ટ લઈ આપ સૌ જે તે સ્થળે અથવા ઘરે બેઠા પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યા બાદ દર્શક મિત્રો, આપ સૌએ ઓનલાઈન અરજીની પ્રિન્ટ સાથે ડોક્યુમેન્ટ ઉપરાંત બાગાયતનો તલાટીશ્રીનો દાખલો તમારા જે તે જિલ્લાની નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી ખાતે અરજી કર્યાના દિન 7માં ફરજિયાતપણે ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ ત્યાંથી આપ સૌને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે તો આપ સૌએ આ સાધનોની ખરીદી કરી એમાં સબસિડીનો લાભ લઈ શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.